Good morning students, good morning, નમસ્કાર, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, નવા સરસ પ્રશ્ન સાથે હું આવી ગયો છું. ગિબ્સની મુક્ત ઉર્જા. ગિબ્સ નામનો વૈજ્ઞાનિક હતો જેનું નામ હતું હર્ષલ ગિબ્સ. આપણા ત્યાં પણ 2 વર્ષ પહેલા હર્ષલ નામનો વિદ્યાર્થી આવતો, જેનો આખા જે ગુજરાત રાજ્ય ખરું એમાં એનો નંબર આવેલો, બરાબર. તો હર્ષલ એક વખત મળવા માટે આવેલો, તો એણે વાત કરી, બીજા બધા વિદ્યાર્થીઓ એને પ્રશ્ન પૂછ્યો કે કઈ રીતે તમે આટલા સારા ટકા લાવી શક્યા? તો એણે બહુ સરસ રીતે સમજણ આપી કે પહેલી વસ્તુ એ કે જે ટેક્સ્ટબુક અને ટેક્સ્ટબુકના આધારિત જે પ્રશ્નો પૂછાતા હોય એ પૂરેપૂરા પાકા કરી નાખ્યા હતા, એકદમ વ્યવસ્થિત રીતે ટેક્સ્ટબુક અને એના આધારિત જે પ્રશ્નો હોય, સ્વાધ્યાયના પ્રશ્નોને બધા એ બધા એણે બહુ વ્યવસ્થિત રીતે પાકા કરી નાખ્યા હતા. બીજી એણે કામગીરી શું કરી હતી કે એ હંમેશા શું કરતો કે પોતાનું જ કામ છે ને એના ઇમ્પ્રુવમેન્ટમાં લાવતો. એણે કીધું કે હું કોઈની સાથે કોમ્પિટિશન કરતો જ નહોતો, બીજો વિદ્યાર્થી શું કરે છે એનાથી મને કોઈ મતલબ જ નહીં. એ હંમેશા પોતાની જાત સાથે કોમ્પિટિશન કરતો કે પોતાના ધારો કે આ વખતે આટલા ટકા આવ્યા, ધારો કે કોઈ વખત 92 માર્ક્સ આવ્યા હોય, તેનો ટાર્ગેટ શું હોય કે મારે 100માંથી 100 માર્ક જ લાવવા છે. ખ્યાલ આવ્યો? એટલે એણે શું કર્યું કે હંમેશા પોતાની જાત સાથે કોમ્પિટિશન કરી કે આજે આટલે પહોંચ્યા છીએ તો કાલે આટલે, કાલે આટલે, કાલે આટલે, એમ કરીને સતત પ્રોગ્રેસ, પ્રોગ્રેસ ને પ્રોગ્રેસ, બસ એક જ વાત. અન્ડરસ્ટેન્ડ? અને એના લીધે એના આ વસ્તુનો બેનિફિટ મળ્યો. પછી એના બધા વિદ્યાર્થીઓ પૂછ્યું કે તમે આશરે કેટલી વખત રિવિઝન કર્યું હશે આખા સિલેબસનું? તો આપણે મિનિમમ ક્લાસીસમાં જ 100 માર્કની ટેસ્ટ જે ખરી એ 8થી 10 વખત દર વખતે લેવાતી હોય, બરાબર? એટલે 100 માર્કની ટેસ્ટ વખતે બી ખાલી એક એક રિવિઝન ગણો તો 8થી 10 રિવિઝન એ થયા. એ સિવાય તમે ટેસ્ટ આપો જ છો એટલે તમને તો ખબર જ છે કે દરેક ટેસ્ટ વખતે જો વિદ્યાર્થી જે તે વસ્તુ વાંચતો હોય તો ઓછામાં ઓછું એને 20થી 25 વખત રિવિઝન થઈ જાય, બરાબર? એટલે એણે કીધું કે હું એક જ કામ સરસ રીતે કરતો, એક જ ટાર્ગેટ રાખતો કે દરેક ટેસ્ટમાં મારા પૂરા માર્ક્સ લાવવા છે. હર્ષલ દરેક ટેસ્ટમાં એક જ ટાર્ગેટ સાથે આવતો કે મારે દરેક ટેસ્ટમાં પૂરા માર્ક્સ લાવવા છે અને સરસ રીતે રિવિઝન કરીને આવે, બરાબર? એટલે ઓટોમેટિક એના બેનિફિટ શું મળ્યો કે એના 25 રિવિઝન થઈ ગયા આખા સિલેબસના. કેમ કે દરેક વખતે પૂરા માર્ક લાવવા હોય તો તમારે વ્યવસ્થિત વાંચીને જ આવવું પડે, અન્ડરસ્ટેન્ડ? એટલે આખા ગુજરાત રાજ્યમાં નંબર આવ્યો, કેમિસ્ટ્રી વિષયમાં પણ આખા ગુજરાત રાજ્યમાં હાઈએસ્ટ માર્ક આવ્યા. આ ઉપરાંત જે કોલેજ ખરી DAIICT, એ કોલેજમાં પણ એના ફ્રી સીટમાં એડમિશન મળ્યું. આમ આપણે જોવા જઈએ તો કોલેજમાં 10 લાખ રૂપિયાથી વધુ ખર્ચો થતો હોય છે. એ કોલેજમાં એના ફ્રી સીટમાં એડમિશન મળ્યું અને અત્યારે એનું સરસ રીતે કેરિયર બની રહ્યું છે મસ્ત રીતે, અને સરસ રીતે ભણી ગણીને મસ્ત રીતે લાઈફ જીવશે. અન્ડરસ્ટેન્ડ? એટલે આમાં છે કેવું મિત્રો, કે આપણે અત્યારથી જાગ્રત રહેવાનું છે. જો તમે અત્યારથી જાગ્રત રહેશો ને તો પછીની લાઈફ તમારી best of the best life તમે જીવી શકશો. હું જ્યારે તમારા જેવડો હતો 11મા 12મામાં, ત્યારે હું સાયકલ લઈને ટ્યુશન ક્લાસીસમાં જતો, બરાબર? પણ હાલ તમે જોઈ શકો છો કે મારા હાથમાં કેટલી વીંટીઓ છે. મારા પોતાના પૈસે જ કમાયેલી છે. મારી જે કાર છે એ પણ મારા પોતાના પૈસે છે. બીજા કેટલાય બધા ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે પણ મારા પોતાના રૂપિયે છે, બરાબર? તો જીવનના બેસ્ટ ઓફ the best આપણે બનાવી શકીએ છીએ. જીવનના બેસ્ટ ઓફ the best આપણે બનાવી શકીએ છીએ, પણ આપણે એમાં ઇન્ટરેસ્ટ લેવો પડશે. હું જ્યારે સાયકલ લઈને ટ્યુશનમાં જતો, પણ મારા મગજમાં હંમેશા એક જ વસ્તુ રહેતી કે છો અત્યારે હું સાયકલ ચલાવું છું, પણ હું સારું ભણીને સરસ રીતે મારી લાઈફને ડેવલપ કરીશ અને સરસ લાઈફ જીવીશ. અન્ડરસ્ટેન્ડ? તો અત્યારે હું એકદમ સમૃદ્ધિ ભર્યું જીવન જીવી રહ્યો છું. કારણ માત્ર એટલું છે કે એ વખતે જ્યારે ખરા સમયે મહેનત કરવાની હતી ત્યારે મેં સરસ રીતે મહેનત કરેલી હતી. એટલે આ તમારો ગોલ્ડન સમય છે અને આ ગોલ્ડન સમયમાં જો તમે મહેનત કરશો તો તમારા આખા જીવન માટે એટલું બધું સારું રહેશે કે તમારી life best of the best life તમે બનાવી શકશો. એટલે આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખજો. ચલો પ્રશ્ન ભણીએ. તો આપણો પ્રશ્ન હતો ગિબ્સની મુક્ત ઉર્જા, જેમાં હર્ષલ ઉપરથી આપણે હર્ષલની વાત કરી. ઓકે, તો આજે ગિબ્સની મુક્ત ઉર્જા છે એની વાત આપણે આગલા પ્રશ્નમાં કરેલી હતી, બરાબર? કે જે ઉષ્માગતિ શાસ્ત્રનો બીજો નિયમ છે, એ નિયમ એવું કહે છે, શું કહે છે? યાદ કરો, યાદ કરો, ઉષ્માગતિ શાસ્ત્રનો બીજો નિયમ શું કહે છે? કે કોઈ પણ પ્રક્રિયા આપમેળે થાય તો વિશ્વની એન્ટ્રોપી વધે છે અને આપમેળે થતી પ્રક્રિયાઓમાં પ્રણાલીની મુક્ત ઉર્જા ઘટે છે. એટલે કોઈ પણ પ્રક્રિયા આપમેળે થશે તો પ્રણાલીની જે મુક્ત ઉર્જા છે એ મુક્ત ઉર્જામાં ઘટાડો થતો હોય છે. તો આ મુક્ત ઉર્જા છે શું? તો આ મુક્ત ઉર્જા જે ખરું એનું એકદમ સિમ્પલ સૂત્ર છે, G બરાબર H minus TS. G એટલે મુક્ત ઉર્જા, H એટલે એન્થાલ્પી, ટી એટલે તો ટેમ્પરેચર છે, ટી એટલે ટેમ્પરેચર તમે જાણો જ છો. એસ એટલે એન્ટ્રોપી. એન્ટ્રોપી વિશે પણ તમને સરસ સમજાવી દીધેલું છે. મસ્ત આપણે મધમાખી દોરી હતી, યાદ છે ને તમને? મધમાખી દોરી હતી ને આપણે, મસ્ત મસ્ત મધમાખી નથી દોરી, બરાબર? તો એન્ટ્રોપી જે ખરી, એસ એટલે એન્ટ્રોપી કહેવાય. તો હવે ધારો કે આમાં આપણે કોઈ ફેરફાર કરીએ તો જો ફેરફાર કરવામાં આવશે તો ડેલ્ટા જી બરાબર delta H minus delta TS લખાશે. ડેલ્ટા જી બરાબર delta H minus delta TS. Okay, હવે આજે ડેલ્ટા ટીએસ લખીએ છીએ, ડેલ્ટા ટીએસ ત્યાં આવશે વિકલનનો ગુણાકારનો નિયમ. વિકલન હોય ને, વિકલન, એ વિકલન તમે જે લોકોએ મેથ્સ રાખ્યું હશે એ લોકોને તો ખાસ ખબર હશે, અને જે લોકોએ બાયોલોજી રાખ્યું હશે એ લોકોને ફિઝિક્સમાં પણ આ વસ્તુનો ઉલ્લેખ આવતો હોય છે, બરાબર? તો વિકલન છે એનો ગુણાકારનો નિયમ એવું કહે છે, પ્રથમ પદ ગુણ્યા બીજા પદનું વિકલન વત્તા બીજું પદ ગુણ્યા પ્રથમ પદનું વિકલન. ઓકે, તો આ રીતે છે વિકલનનો ગુણાકારનો નિયમ. પ્રથમ પદ ગુણ્યા બીજા પદનું વિકલન વત્તા બીજું પદ ગુણ્યા પ્રથમ પદનું વિકલન. તેને મેથેમેટિકલ સ્વરૂપમાં કઈ રીતે લખીશું? મેથેમેટિકલ સ્વરૂપમાં લખીશું ડેલ્ટા જી બરાબર ડેલ્ટા એચ. અહીંયા તમે જુઓ, પ્રથમ પદ કયું છે? ટેમ્પરેચર. પ્રથમ પદ ટેમ્પરેચર એટલે ટી લખીશું. બીજા પદનું વિકલન એટલે આ જે એન્ટ્રોપી છે એનું વિકલન કરીશું. બીજા પદનું વિકલન એટલે એન્ટ્રોપીનું વિકલન થાય ડેલ્ટા એસ વત્તા બીજું પદ લખીશું એસ, બીજું પદ એટલે એન્ટ્રોપી એસ. ઓકે, જોડે આવશે પ્રથમ પદનું વિકલન. પ્રથમ પદ એટલે ટી છે ટેમ્પરેચર, પ્રથમ પદ એટલે ટી છે ટેમ્પરેચર, એનું વિકલન એટલે ડેલ્ટા ટી. ઓકે, તો આ રીતે પ્રથમ પદ ગુણ્યા બીજા પદનું વિકલન ડેલ્ટા એસ વત્તા બીજું પદ આવશે એસ એટલે કે એન્ટ્રોપી, અને પ્રથમ પદનું વિકલન એટલે ડેલ્ટા ટી. ઓકે, તો હવે આપણને સરસ સ્ટેપ મળી ગયું છે. ડેલ્ટા જી બરાબર delta H minus T delta S minus S delta T.
ધારો કે અચળ તાપમાને પ્રક્રિયા થતી હોય તો, ધારો કે પ્રક્રિયા અચળ તાપમાને થતી હોય તો ડેલ્ટા ટી બરાબર તો 0 થઈ જાય, કેમ કે તાપમાનનો ફેરફાર જ ના થાય. આ ડેલ્ટા છે એ ફેરફાર માટે છે, તો ડેલ્ટા ટી બરાબર 0 થાય, કેમ કે ફેરફાર થતો નથી. જો ટેમ્પરેચરમાં ફેરફાર ના થાય તો ડેલ્ટા ટી બરાબર 0, દબાણમાં ફેરફાર ના થાય તો ડેલ્ટા પી બરાબર 0, ધારો કે કદમાં ફેરફાર ના થાય તો ડેલ્ટા વી બરાબર 0. ઓકે, તો અહીંયા ટેમ્પરેચરમાં ફેરફાર થતો નથી એટલે ડેલ્ટા ટી બરાબર શું થશે? 0 થશે. તો આપણને એક મસ્ત સૂત્ર મળી જશે, ડેલ્ટા જી બરાબર delta H minus T delta S. Delta G બરાબર delta H minus T delta S. અહીંયા આ બધી વાત કોના માટે ચાલે છે? પ્રણાલી માટે વાત ચાલે છે. પ્રણાલી એટલે સિસ્ટમ. અહીંયા તમે લખી શકો છો ડેલ્ટા જી સિસ્ટમ બરાબર delta H system minus T delta S system. પ્રણાલી માટે હોય એટલે તમે સિસ્ટમ લખી શકો છો, બરાબર? એટલે સૂત્ર આપણું આ રીતે થયું. સૂત્ર આ રીતે થશે, ડેલ્ટા જી બરાબર delta H minus T delta S, બરાબર? શબ્દોમાં કહેવું હોય તો એન્થાલ્પીનો ફેરફાર માઇનસ તાપમાન ગુણ્યા એન્ટ્રોપીનો ફેરફાર. શબ્દોમાં કહેવું હોય તો ડેલ્ટા જી બરાબર એન્થાલ્પી એટલે એન્થાલ્પીનો ફેરફાર માઇનસ તાપમાન ગુણ્યા એન્ટ્રોપીનો ફેરફાર. ઓકે, તો આ રીતે આપણને મળી જશે મુક્ત ઉર્જા. એના એકમની વાત કરીએ તો આનો એકમ જે ખરો જૂલ એકમ આવશે. કયો એકમ આવશે? જૂલ એકમ આવશે. કઈ રીતે જૂલ એકમ થયો? તો જો આ એન્થાલ્પી છે ને એ તો જૂલ એકમમાં જ છે, તાપમાન છે કેલ્વિનમાં, એન્ટ્રોપીનો એકમ છે જૂલ પ્રતિ કેલ્વિન, એન્ટ્રોપીનો એકમ છે જૂલ પ્રતિ કેલ્વિન. ઓકે, કેલ્વિન કેલ્વિન ઉડી જશે, તો કેલ્વિન કેલ્વિન ઉડી જશે, તો બાકી શું રહ્યું? જૂલ એકમ બાકી રહેશે. ઓકે, તો આ રીતે આપણને એકમ મળી ગયો. ડેલ્ટા જી ઉર્જાનો એકમ છે, જૂલ એકમ કોનો એકમ છે? ઉર્જાનો એકમ છે. ઓકે, તો આ રીતે આપણને ડેલ્ટા જી ની કિંમત મળશે. ડેલ્ટા જી બરાબર delta H minus T delta S. Okay, સરસ રીતે લખી લો, બહુ મસ્ત પ્રશ્ન છે, સરસ રીતે લખી લેજો.